હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું Gujarati instant live dhokla. Live dhokla લગ્ન પ્રસંગમાં અથવા તો માર્કેટમાં ખૂબ જ આસાનીથી મળી જાય છે. ઢોકળાનું નામ સાંભળતા જ તેની પ્રોસેસ ખૂબ લાંબી લાગે તેવું આપને અનુભવ થાય છે. દાળ ચોખા પલાળવા કે આથો લાવવો, આ બધી ખૂબ લાંબી પ્રોસેસ થઈ જાય છે. પરંતુ આજે હું તમારી સાથે ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળાની રેસીપી શેર કરીશ. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે instant live dhokla. Instant live dhokla બનાવવા માટે મેં અહીં એક કપ સોજી લીધેલી છે. અહીં આપણે લાઈવ ઢોકળા બનાવવા માટે સોજી જ લેવાની છે, ઝીણો રવો નથી લેવાનો. ત્યાર પછી મેં હાફ કપ જેટલો અહીં ચોખાનો લોટ લીધેલો છે. વન ફોર્થ કપ મેં અહીં અડદનો લોટ લીધેલો છે. જો તમારી પાસે અડદનો આપણે એક ચમચી જેટલા આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. આદુ મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. ત્યાર પછી તેમાં આપણે વન ફોર્થ કપ જેટલું અહીં આપણે દહીં એડ કરીશું. દહીં મેં અહીં ખાટું લીધેલું છે, તમે દહીંની જગ્યાએ છાશ પણ લઈ શકો છો. એકદમ સરખી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણું પાણીવાળું બેટર તૈયાર થઈ ગયું છે. આપણે હવે તેમાં થોડો થોડો લોટ એડ કરતા જઈશું. એકદમ સરખી રીતે મિક્સ કરતા જઈશું. જરા પણ તેમાં ગાંઠા ન રહે તે રીતે મિક્સ કરીશું.
અહીં આપણે હાફ ચમચી જેટલી હળદર એડ કરીશું. સ્વાદ પ્રમાણે અહીં આપણે થોડું મીઠું એડ કરીશું. આપણે પ્રીમિક્સમાં હળદર અને મીઠું એડ કરેલું. તમે જોઈ શકો છો, આપણું આ લાઈવ ઢોકળા માટેનું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. જગ્યાએ કુકિંગ સોડા એટલે કે ભજીયામાં જે આપણે સોડા એડ કરી છે તે પણ લઈ શકો છો. હાફ ચમચી જેટલો તમે તેમાં એડ.
અહીં આપણે ઢોકળામાં તેલ એડ કરી દીધેલું છે. આપણે તેને સાતથી આઠ મિનિટ માટે ઠંડા કરીશું, ત્યાર પછી તેને કટ કરીશું. આ ઇન્સ્ટન્ટ ઢોકળાની રેસીપી જો સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપી તમને સૌથી પહેલાં મળે. તો તૈયાર છે આપણા Instant Live Dhokla. આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણા Instant Live Dhokla. મેં તેને લસણની ચટણી અને તેલ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરેલા છે. તો તૈયાર છે આપણું ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ અને સાથે Instant Live Dhokla. Recipe સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે.